હેલો દોસ્તો, welcome to new blog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું બતાવવાની છું સાબુદાણાની ચકલી, જે ઉનાળુ સ્પેશિયલ બધા લોકો બનાવે છે અને આખું વરસ સાચવીને રાખે છે. તો એના માટે મેં સાબુદાણાને 4 કલાક પલાળેલા હતા અને પછી એક ખાંડણી અને દસ્તામાં મેં જીરું, મરચાં અને આદું અધકચરું વાટી લીધું છે અને સાબુદાણાને આપણે મીડિયમ ટુ લો ફ્લેમમાં ઉકળવા રાખી દઈશું. પછી એમાં મસાલો બનાવેલો હતો એ નાખી દઈશું અને એને આવી રીતે અધકચરું જ વાટવાનું છે, બહુ વાટવાનું નથી. પછી બટેકા છે એ મેં બાફી લીધા હતા, એને બાફીને છીણીથી છીણી લીધા છે અને એ એડ કરશું. પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને બરોબર વ્યવસ્થિત મિક્સ થાય એ રીતે આપણે એને હલાવી લઈશું. અને ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે અને ચમચો આ રીતે ઊભો રહીએ એટલું ઘટ બેટર બનાવવાનું છે. મેં 1 કિલો સાબુદાણા અને 0.75 કિલો જેવા બટેકા જે લીધેલા છે. પછી આ બેટર ઠંડુ થાય પછી મેં એને પાઇપિંગ બેગમાં ભરી લીધેલું છે. જો તમારી પાસે વેફરનો સંચો હોય તો તમે એમાં પણ આ બનાવી શકો છો. મારી પાસે સંચો તો છે પણ ફિલહાલ હાજર નહોતો, તો પછી મેં આ આવી રીતે પાઇપિંગ બેગમાં ભરીને જ બનાવી લીધેલું છે. આને મેં એક રાત સુકાવા દીધી હતી પંખા નીચે અને બીજે દિવસે બપોરે તડકામાં સુકાવા દીધી હતી. અને આ રીતે બધી મેં ચકલી પાડી લીધેલી છે. આ ચકલી લજ્જાની એકદમ ફેવરેટ છે, તો મેં એના માટે સ્પેશિયલ બનાવી છે. મેં પણ પહેલી વાર જ બનાવી છે, તો I hope સરસ બને અને એને પસંદ આવે.
આ શું કરસ?
ચણાનો લોટ કાઢાસ.
ચણાનો લોટ નથી, સાબુદાણાની ચકલી છે.
એને હું આ સુકાઈ ગઈ એટલે કાઢું છું, પણ હું થાકી ગયું તો બી કાઢું છું.
તો તું રેવા દે ને, હું કાઢી લઈશ.
ના, મને ખાધું વાંધો. મમ્મી તું કહેવાની થાકી ગયો છું ને એટલે હું કાઢું છું.
હે, રેવા દે ને, હું કરી લઈશ.
ના, મને કરવા દે.
મારી હેલ્પ કરે મારો લાડો.
હા.
Love you.
Love you.
આ બધી કાઢી લઈશ.
હા, બધી.
તો બસ થયા પછી આ રીતે દેખાય છે. હવે આપણે એને તળી લઈશું.
Ocean blue, I came home for you. Cut my hair in the dress that you wear. Don't you leave, now it's my time to go. I'll be waiting while you're not alone.